તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે મારા ઘરે સ્વામિનારાયણ સંતોની પધરામણી હતી. તો જો મિત્રો, હરિ સદા સહાય તે મારું મંદિર મારો પરિવાર. 2/9/2024 પધરામણી, 321 શાસ્ત્રી સ્વામી, અમરેલી ધામ. જય સ્વામિનારાયણ.
ચરણ સરોજ તમારા વંદુ કર જોડી, આ અવસર કરુણાનિધિ કરુણા બહુ કીધી, મુક્તાનંદ કર મુક્તિ
સુગમ કરી સીધી. ઓમ જય સદગુરુ સ્વામી.
હતી સંતોની પધરામણી. અને હવે જોઈએ બ્રહ્મેશ્વર મહાદેવ, બ્રાહ્મણ સોસાયટીમાં મોટું મંદિર, એના શણગાર અને એના દર્શન. જય બ્રહ્મેશ્વર મહાદેવ.